હા, તમારું ઘર.
હા, આવડું આજ મારું ઘર છે.
એ રામ. હા,
જો આ દરવાજો રહ્યો ને, આ પેલો એ કાઢીને કાચનો દરવાજો ફિટ કરવાનો છે.
કાંઈ વાંધો ને, થઈ જ જાય.
હા તો વાંધો ને, તમે ખોલવાનું ચાલુ કરો તો ગામમાંથી બીજા પાના લેતો, બરાબર?
હા, તો કાયો કા પાના લાવજો અને પછી ચા પાણીનું કંઈક કરો.
હા, એ મારા બાને આમ ગયા છે, હમણાં આવશે ને એટલે બનાવશે હો.
હા, તે વાંધો ના, હાલો.
તમે કામ ચાલુ કરો.
એ રામ.
હાલ લે ડોશી, હાલ લે. કાંઈ કા બપોરો કરીને પાછા વાડીએ હાલ્યા જાય.
હા
હાલ ઉતાવળ રાખ. તારો બાપ ડોશી, આ આપણા ઘરનો કયો કમાર તોડે હે?
એ ડોહા, ચોર જ લાગે હે મને તો.
હે, મને સોરઠ લાગે હે. આય લાય ખંપારી, આય લાય. આમ જો ખંપારી અને ખંપારીએ પાડી દઉં. તારી જાતને અમાર ઘર ચોરી કરવા આવ્યો?
એ બાપા, એ બાપા, એ બાપા.
જોયું ને ડોશી,
વાહ ડોહા વાહ, આમ જો કેટલા ધોકા માર્યા, બેહોશ કરી નાખ્યો.
લાંબા લા કરી નાખ્યો ને.
હા.
મેં જો આપણા ઘર ચોરી કરવા આવ્યો, કમર બમર તોડ્યું જ નથી ને?
ના ના, એમ તો છોડેલું જ નથી.
હા હા.
બાપા, આને શું થઈ ગયું?
એ બટા, આ મહણીયો રહ્યો ને આપણા ઘરે ચોરી કરવા આવ્યો તો મેં ખંપારીએ ને ખંપારીએ દીધો ને પાડી દીધો.
એ ચોરી કરવા નતો આવ્યો, એ મિસ્ત્રી છે, મેં જાને બોલાયો તો આપણે કાચનો દરવાજો ને ફિટ કરવાનો.
હા હા,
હા, એટલે જ બોલાયો તો એને. હા, હઈ હઈ, ઊભો થા.
ઊભો થાય. હે હા, હે, હવે શું થશે બટા?
બાપા, આ તમારું ડો મરી ગયું. હા, હવે શું કરશું? બધા હલવાવાના જોવો.
અરે એની મને શું કરવું બટા, કઈક કરવું જોઈશે, નકર મને ફાંસી થઈ જશે.
હવે શું કરશું બધા?
શું કરવું, શું કરવું? હે બટા, મારી પાસે એક મસ્તીનો આઈડિયો હે. સમજો, હું કહું એમ કઈ તું રહ્યો ને આપણા ગામના ઓલા રૂખડા બાપા નથી, એનો છોકરો ખબર પોલીસમાં છે, એને કાંઈ કા બોલો તોય અને એને કીજે કે અમાર ઘર સોર આવ્યો છે, એટલું જ કીજે, બીજું કઈ ન કેતો.
એ શું કરશે હવે?
તું જાને, અને હું બીજા પોલીસ વાળાને ફોન કરી દઉં કે અમાર ઘર સોર આયા છે. જા ઉતાવળ રાખજે હો. હવે કઈ વાંધો નહીં આવે. લાય કાંઈ કા બીજા પોલીસ વાળાને ફોન કરું. હાલો, હા સાહેબ, હું ગગજો બોલું છું, તમે કાંઈ કા મારા ઘરે આવો તો. અરે સાહેબ, મારા ઘરે સોર આયા છે. હા હા, વાંધો નહીં, ઉતાવળ રાખજો હો સાહેબ. હા હા, નક બધું સોરી જાય છે. <laughs> ઉપાધિ કરીમાં, ઉપાધિ કરીમાં બધું કામ થઈ જાય છે.
એ સાહેબ ઉભા રહ્યો, ઉભા રહ્યો.
હું થયું?
એ કાયો કા છે ને મારા ઘરે હાલો.
કા
એ મારા ઘરે ચોર આયા હે.
તારા ઘરે ચોર આયા?
હા.
આ દેખાય ગાય કે મારી મારીને તોડ નાખું.
હે ડોશી, કમાડે હરખો ઊભો રાખી દીધો હે ને? હા, નકર ઓલા સાહેબ આવે ને ડાયરેક્ટ પડે ને, નકર કી સામને જ માર્યો લાગે હે.
હા, નહીં પડે હવે.
હા, <laughs> હવે જો મારી વાત સાંભળ, આ બાજુ વી આય, આ બાજુ વી આય. આ ટીટીઓ મહણીયો ક્યારે સાહેબને બોલાવીને આવશે?
એ ક્યાં હે સોર ગજ્જા બાપા?
સાહેબ, સાહેબ આમ જોવો, આમ જોવો, જોવો કમાડ તોડે જોવો.
મારા દીકરાનો કમાર તોડે.
સાહેબ અહીંયા આવો, અહીંયા આવો.
હા,
હાલો ધોકો અને ધોકા હોય ને જાઓ,
આમ જો બે ઢોકે લાંબી નો કરી નાખું.
કરો કરો.
જોયું ને?
વાહ સાહેબ વાહ, એક ધોકો દાબ્યો ને તા તો તમે લાંબો લ કરી નાખ્યો. બાકી તમે છો હો સાહેબ, તમે છો ને એટલે અમારા ગામમાં આપણે કાંઈ ઉપાધિ નથી હો.
તો આ પીછે બે ધોકા મારવાય ન પડ્યા, એક જ ધોકો માર્યો તો લાંબો લ જેવો થઈ ગયો ને.
હા હો સાહેબ, આ ખાટલે બેહો, ખાટલે બેહો. એ ડોશી તું સા બનાઈ જા સાહેબ, હાટું જા.
આ અમારે ટ્રેનિંગ બધી લીધેલી હોય ને એટલે.
હા સાહેબ તમારા સા મૂકે હો છે, જાતા ને બેહો.
હા હા, બનાવો બનાવો.
હા બનાય ડોશી, ઉતાવળ રાખજે. આમ તો જો લાંબો લ થઈ ગયો.
જવા દો, જવા દો જમાદાર, જવા દો. રાખો રાખો, બસ અહીંયા રાખો. હા, આપણે તો ઘર જોયું નથી. આ પૂછી લવા બાયુને. એ કહું છું, ઓલ્યા ગગજા ડોહાનું ઘર કેટલેક છે?
કા હું છું
એ ન્યા સોર આવ્યો છે, એને પકડવાનો છે.
સાહેબ, એનું ઘર તો અહીં સામું જ છે.
દેખાડો દેખાડો મને ફટાફટ દેખાડો, એને પકડવો છે.
એટલે કુસા, આપણા ગામમાં પોલીસ વાળા કેમ રખડે? શું થયું છે?
એટલે આ શીખ બેટ હાલો જોવા જાવી.
હાલો.
હાલો.
એ ડોશી, એ ડોશી, સા બની ગયો હોય તો લાઈને હવે.
એ સા હજી પાકે ઘડીક રહો.
સાહેબ ઘડી ખમો હો, સા પાકે હે હજી.
હા
પછી તમે જાજો પોલીસ સ્ટેશને જવું હોય તો.
એટલે ક્યાં છે સોર?
સાહેબ તમારી જ રાહ હતી, જોવો આ સોર્યો અને આ તમાર સાહેબે રહ્યો ને લાંબો લા કરી નાખ્યો એક જ ધોકે.
એટલે હું ન્યા બાઈટ જોઉં, તું અહીં શું કરે?
એ સાહેબ, એમાં એવું હતું, હું ઘરેથી નીકળતો તો તા બોલાવા આવ્યો કે મારા ઘરે ચોર આવ્યો છે. તો અહીં હાસુ કા ચોર હતો, આવીને એક જ ધોકો મૂક્યો ને તે પડી ગયો લાંબો લહ જેવો. જોવો.
તમે માર્યો?
હા, અને તમારે સાહેબ આવવાની જરૂર નથી, હું લેતો જ આવે હતી ને.
વાહ જમાદાર વાહ, તમારું પરમોશન પાક્કું. એક જ ધોકે સોર ને બોલો લાંબો લે કરી નાખ્યો.
દો પીછે.
એટલે ઓય, એટલે તમારો આ મિસ્ત્રી અહીં શું કરે છે?
હા,
હે
હે, આ મારા ઘીરે દરવાજો બનાવાયો તો અહીં ક્યારે વી આવ્યો? આ તમારો ડો ઊંધો પીડ્યો જમાદાર, કેવો ધક્કો માર્યો તો?
બહુ ઝાઝો નતો માર્યો, પોસો પોસો જ માર્યો તો.
અરે બા, જો આ તો મરી ગયો.
હે હાલે સાહેબ, તમાર સાહેબે ધોકો માર્યો તો એક ધોકે મારી નાખ્યો, બોલો.
હા, અરે મહણિયા, તારી જાતના માથામાં ધોકો ઠોક્યો હોય, બિચારાને હેમરેજ કરી નાખ્યું અને તારી દીધો.
સાહેબ, મેં સાયથી નતો માર્યો.
મને ખબર છે તારે કઈક દાયિત્વ હોય. કાંઈ વાંધો નહીં, ઊંડી જેલ પડશે, નોકરી તો જાશે જ.
સાહેબ, એવું ન કરતા.
એવું નહીં, આગળ હાલ સર્વિસ હોતા થશે, આજીવન ઠોકી દેવો તારી જાતને. એટલો બધો મરાય ધોકો?
સાહેબ, ઝાઝો નતો માર્યો, થોડોક જ ધોકો માર્યો તો.
અને અમે અહીંયા આવતા હતા તો તારે આગુડું હું કામ થવું જોઈએ?
સાહેબ, આવડા બોલાવા આવ્યા હતા.
પણ મરાય નહીં ને, પકડી રખાય. લઈ લ્યો આને, ઊંડો ઘાલ દેવો. હાલ, આવું કરો છો?
હે દબાઈ ગામનો વેતીના તવાલો બધું પતી ગયું. એ હવે આનું આપણે શું કરશું બટા?
જોન બાપાને ફોન કરું હવે.
હા, લઈ જાય કે ઓલા સાહેબે ટારી નાખ્યો.
હા.
વાહ ડોહા, બાકી તારો આઈડિયો હારો હોય, એક નંબર.
હું ફાંસી થી બેસી ગયો.